પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ કાંડમાં વોટ્સએપ ગ્રુપના ચોંકાવનારા સ્ક્રીનશોટ સામે આવ્યા છે. ધારપુર મેડિકલ કોલેજના F I official boys two zero two four એટલે કે બે હજાર ચોવીસ નામના ગ્રુપમાં મેસેજ દ્વારા કુલ છ જગ્યાએ જુનિયર વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા અને તેવા સ્ક્રીનશોટ્સ વાયરલ થયા છે. ઘટનાના દિવસે બપોરે બે વાગ્યાથી રાત્રે સાડા નવ વાગ્યા સુધી અલગ અલગ વિભાગમાં જવા જુનિયર વિદ્યાર્થીઓને મેસેજ કરાયા હતા અને જેમાં રેગિંગમાં અનિલ પટેલ નામના વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, આ મામલે અલગ અલગ ખુલાસા થઈ રહ્યા છે અને વધુ એક અપડેટ જે સામે આવી છે, વોટ્સએપ જે ગ્રુપની ચેટ અત્યારે આપણી સામે આવી છે, શું છે આ ચેટમાં, શું કહેવા માંગે છે?
બિલકુલ સંધ્યા, સમગ્ર ઘટના જે ધારપુર મેડિકલ કોલેજમાં બની હતી, જેમાં એક જુનિયર વિદ્યાર્થીનું છે રેગિંગના કારણે મોત નીપજ્યું હતું. પરંતુ સમગ્ર ઘટનામાં અગાઉ પણ એક વોટ્સઅપ ચેટ સામે આવી હતી, તેમાં જે રીતે ઝોન વાઇઝ બોલાવવામાં આવતા હતા, પરંતુ ચોક્કસ કહી કે જે અગાઉ જ ચેટ સામે આવી હતી તે જ રીતે વધુ ચેટો આવે છે. એટલે કે લગભગ બે વાગ્યાથી નવ વાગ્યા સુધી તમામ જે જુનિયર વિદ્યાર્થીઓને સિનિયર દ્વારા એક મેસેજ નાખવામાં આવે છે અને અલગ અલગ બ્લોકમાં બોલાવવામાં આવે છે. એટલે ચોક્કસ કહીએ કે જે સૌરાષ્ટ્રના યુવકોને જે એક જગ્યાએ બોલાવવામાં આવતી ત્યાં આ ઘટના ઘટી હતી, પરંતુ અગાઉ અગાઉ જે અન્ય લોકોને અલગ બ્લોકમાં બનાવવામાં બોલાવવામાં આવ્યા હતા ત્યાં પણ શું રેગિંગની ઘટના ઘટી હતી નહીં તે એક સવાલ ઉભો થયો છે. પરંતુ ચોક્કસ કહીએ કે ધારપુર મેડિકલ કોલેજ પ્રશાસન દ્વારા જે અન્ય લોકોને અલગ બ્લોકમાં બોલાવવામાં આવ્યા હતા ત્યાં તપાસ કરી છે કે નહીં તે પણ એક પ્રશ્ન ઉભો થયો છે. પરંતુ ચોક્કસ કહીએ કે એ એક જ દિવસે છ અલગ અલગ બ્લોકમાં અલગ અલગ જુનિયર વિદ્યાર્થીઓને બોલાવવામાં આવે છે. એટલે સમગ્ર જે સ્ક્રીનશોટ સામે આવ્યા છે તે ઘણું.
જી, આપનો આભાર. અને